રાજ્ય મત્સ્ય ઉદ્યોગ મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકી વિદેશ મંત્રાલયમાં પાકિસ્તાનની જેલમાં બંધ માછીમારો પ્રત્યે રજૂઆત કરી હતી, જેને લઈને આજે 22 માછીમારો માદરે વતન આવી રહ્યા છે. આવો સાંભળીએ માન્ય મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકી આ વિષય પર શું રજૂઆત કરી હતી.
આગેવાનો, માછીમારો બધા પકડાણા છે, એની માટે આપણે ક્યારે પાછી ભલામણ કરીશ?
તારીખ ને સ્થળ ને લેટરની જોઈને હું આપને ફોન કરું ભાઈ.
હા, તો મને કરો. બધા બહેનો આવ્યા, બધા બિચારા.
10 મિનિટ હું આપને વાત કરું.
10 મિનિટ મને પાછા કયો, પાછા મને ખબર પડવી જોઈએ.
હા, આપને ફોન કરું ભાઈ.
હા, અને આ પાછી આપણે રિપીટ કરવું પડે, કેમ કે આ 17, 18, 19એ જે આપણું સત્ર ચાલુ થાય જ ને, એમાં મારા તરફથી લેટર લખો અને આ પ્રશ્ન ઉપાડી લો. હા ને, અને મને 10 મિનિટમાં ફોન કરો. ઓકે.